નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરના સણાદર મીની અંબાજી ધામ ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાયો. વરસાદી માહોલ વચ્ચે ભાવિ ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાદરવી પૂનમના મેળા આરતી આવેલા દિયોદરના સણાદર અંબાજી મંદિરના મેળામાં આવેલા ફેરિયાઓ અને નાના વેપારીઓને વરસાદે મજા બગાડી. કેટલાય નાના વેપારીઓના મોલને થયું નુકસાન. ભાદરવી પૂનમના મેળાને લઈને દિયોદર સણાદર મીની અંબાજી ધામ ખાતે આ વર્ષે અવિરત વરસાદ વચ્ચે ભક્તોએ માના દર્શન કરી ધન્યતા અનુભવી. ભાદરવી પૂનમના સણાદર મીની અંબાજી મંદિર ખાતે અમદાવાદ, મહેસાણા, પાટણ અને સરહદી બનાસકાંઠાના vav, tharad, suigam, dhanera, radhanpur, bhabhar, kankrej, diyodar, bhildi, lakhni સહિતના દૂર દૂર સુધીના માઈ ભક્તો બોલ માળી અંબે, જય જય અંબે, સણાદર દૂર હે જાના જરૂર હેના નારા સાથે ભાવિ ભક્તો પગપાળા યાત્રા કરી સણાદર મીની અંબાજી ધામ ખાતે મા અંબાજીને ધજા ચડાવે છે. આજે 2 દિવસથી બનાસકાંઠાની રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની આગાહી વચ્ચે ભક્તો પગપાળા યાત્રા કરી માના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મીની અંબાજી ધામ ખાતે આ વર્ષે 2 દિવસ સતત વરસાદને લઈને મેળામાં આવતા નાના વેપારીઓ, ફેરિયાઓ અને પાથરણાવાળાઓને વરસાદની હેલી વચ્ચે વેપાર રોજગારમાં માઠી અસર જોવા મળી હતી. મીની અંબાજી મેળાને લઈને દિયોદર પોલીસ તંત્ર ખડેપગે રહી ચાલુ વરસાદમાં પણ પોતાની ફરજ નિભાવી રહ્યા છે.